હાલમાં અતિ મહત્વની જાણકારી મળી રહી છે. ઉપરવાસમાં સારા વરસાદના કારણે બનાસની જીવાદોરી સમાન બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. હાલમાં રાજસ્થાનમાંથી ગુજરાતમાં બનાસ નદીના નીર પ્રવેશી ચૂક્યા છે અને અમીરગઢ તાલુકામાં આવેલ ગામ નજીકથી પસાર થતી બનાસ નદીમાં નવા નીર આવી પહોંચ્યા છે. જોકે બનાસ નદીમાં નવા નીર આવતા ખેડૂતો સહિત બનાસની પ્રજામાં અતિ આનંદની લાગણી છવાઈ છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. હાલમાં અતિ મહત્વની જાણકારી મળી રહી છે. ઉપરવાસમાં સારા વરસાદના કારણે બનાસની જીવાદોરી સમાન બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. હાલમાં રાજસ્થાનમાંથી ગુજરાતમાં બનાસ નદીના નીર પ્રવેશી ચૂક્યા છે અને અમીરગઢ તાલુકામાં આવેલ ગામ નજીકથી પસાર થતી બનાસ નદીમાં નવા નીર આવી પહોંચ્યા છે. જોકે બનાસ નદીમાં નવા નીર આવતા ખેડૂતો સહિત બનાસની પ્રજામાં અતિ આનંદની લાગણી છવાઈ છે.